સુધી સતત આયોજન કરે છે અને એ આયોજન બાદ બીજા ગામની સમિતિઓની જરૂર પડે ત્યારે આપણે એનો પણ સહકાર લઈએ છીએ. પણ આપણે બધા સાથે મળીને સહકારથી કામ કરશું તો સફળતા મળશે અને સારી રીતે થશે. હવે જે આ શુભ પ્રસંગના, માંગલિક પ્રસંગના જે શુભ મુહૂર્તો છે એ મુહૂર્ત પ્રમાણે કામ બધું કરવાનું અને મુહૂર્ત પ્રમાણે કામ કરવાનું હોય તો બધાએ સમયસર બધાએ એક સાથે વર્તન કરવું જોઈએ. કારણ કે આપણે 28 મંડપ છે, માંડવા છે, એટલે 28 દૂને 56 પક્ષ થયા, 4 સામસામેવાળા છે, એટલે 52 પક્ષો છે આપણી પાસે. 52 પક્ષ આપણી પાસે અત્યારે છે. એ 52 52 એક સૂત્રતાથી કામ કરે તો બધું સાથે કામ પાર પડે. એમાં એક પણ જો થોડું ઘણું આગળ પાછળ રહે તો બધું ચૂકાઈ જાય. તો આપણે જે બધાને આમંત્રણ આપ્યું છે, ફરી વખત કહી દઈએ, આ તમારે માની લો તમારા ગામમાં જે તમારા કુટુંબમાં ડાયરો કરતા હોય, તમે ત્યાં વાત મોડામાં મોડું 2:30 વાગ્યા સુધીમાં અહીંયા મતીરાળા પહોંચવાનું છે.
જાન લઈને આવે છે એમના રાહ જોવી પડે. નજીક જ અમારે હતા, પણ વરરાજાની ઠીક છે ફોટો સેશનમાં એમાં જાતા હોય છે.
છોકરા ફોટા પડાવવા ગયા, છોકરા વહી ગયા હતા અને વડીલો તો બિચારા ભાઈ શું કરે?
છોકરા ફોટોમાં વહી ગયા હતા, જાનની બસ આવી ગઈ પણ વરરાજા નહોતા, અને વરરાજા વગર તો વરઘોડો કે કોઈ જાન ચાલુ થવાની નથી. તો એ ફોટો સેશનની બાળકોને કીધું તમારે સવારે જે અનુકૂળતા એમાં કરી નાખે, આમાં થોડુંક બધું ધ્યાન આપે, અને એકની પાછળ બધો આખો કાર્યક્રમ પછી લેટ થાય, એટલે એવું ન થાય. તમામ વાહનનું પાર્કિંગ ત્યાં થશે, માત્ર વરરાજાની મોટરો ત્યાં રહેશે અને એમાં બધાએ સહકાર આપવાનો છે. 2:30 વાગ્યા સુધીમાં અહીંયા બહેનો પણ આવી જાય, એટલે કન્યા પક્ષવાળાએ પણ અહીંયા સીધું આવવાનું છે. ટૂંકમાં આપણે આ કૃષ્ણગઢ બાજુથી આવે તો અહીંથી આવડા સમાજ પેલો, એટલે આ સમાજની પાછળ ખેતર છે ત્યાં જ લગ્ન સ્થળ છે. બેન્ડ વાજા એક ભાઈઓની ટુકડી રાખીએ છીએ અને એ બેન્ડ વાજાની ટુકડી આગળ ચાલશે. 28 લગ્ન હોવાથી બહુ મોટો આખો કાફલો થાય એટલા માટે વચ્ચે ત્યાં હજી પાછળ હોય તો એ બેન્ડ વાજાનું સંગીત ન સંભળાય, એટલે વચ્ચે બસ સ્ટેન્ડ પાસે એક ડીજે રાખ્યું છે. એ માત્ર કોના છે, તમારા હોય તો તમને એ પાર્ટીને જે તેને બધાને સરળતા રહે, એટલે એ તમારા દાદા લઈને આવવા અને સમયસર આપણે બધું કાર્ય શરૂ થઈ જાય. હસ્તમેળાપ 6:15નો છે અને 8:30 કન્યા વિદાયનું મુહૂર્ત છે. ત્યાં સુધીમાં બધા કાર્યક્રમ વિદાય થઈ જાય છે. 5 વાગ્યે આજ સમાજ આજ મેદાનમાં જમણવારી શરૂ થઈ જાય. લખાવાનું કીધું છે, અમારે કેડીભાઈ અને રમેશભાઈ આપતા હતા કે ભાઈ તમારે જે કોઈ પાસ જોઈએ, તમારે જેટલા મહેમાનો આવવાના હોય તો તમે અત્યારે કદાચ લખ્યા હોય, ગણતરી કરીને આવ્યા છે, લીધા છે. ઘણી વખત અત્યારે લીધા હોય, પ્રસંગ એકસાથે વધારે હોય, કદાચ મહેમાન ઓછા પણ આવે, તો તમારે લગ્નના કેટલા દિવસ પહેલા કહેવાનું છે? 2 દિવસ પહેલા તમારે સંખ્યા જણાવી દેવાની છે કે ભાઈ અમારે મહેમાનો થોડાક ઓછા આવશે જે પાસમાં બધા.
વધુ આવતા હોય તો કે
અને કદાચ એમ થાય કે ભાઈ સંખ્યા થોડીક વધી ગઈ છે અમારે, તો સંખ્યા વધી ગઈ હોય તો એ પણ વિગત જણાવી દેવાની છે કે ભાઈ અમારે આટલા મહેમાનો વધુ આવવાના. કારણ કે તમારા 20 મહેમાન કે 10 મહેમાનની ગણતરી કરો, મેન માથું રસોડું છે અને રસોડામાં એ 2 ડીશે ઓછી થઈ ને એટલે ઘટ્યું જ ગણાય.
એ 15 તારીખે તમે ફોન કરીને લખાઈ દો, વધતા હોય
10,000 જમે કે 9,000 જમે, પણ 2 માણસો ઓછા જમે તો એ ઘટ્યું જ ગણાય. એટલે એ બાબતે તમારે સંપૂર્ણ સહકાર આપવાનો. અમે તમને એવું નથી કહેતા કે તમે ઓછા, જે આવો એ વિગત જણાવજો, બરાબર?
ભલે વધે તો વાંધો નથી, પણ 15 તારીખ.
મતીરાળાના એમનો હું આ જાહેરમાં આભાર માનું છું એટલા માટે તમે મંડપ જ્યારે નોંધણી કરાવવા આવો ને ત્યારે એક માની લો નંબર હોય કે 5મા નંબરે આવ્યા, 6ઠા નંબરે, પણ એ તમારો મંડપ નંબર રહેતો નથી અહીંયા. તમે એવું માની લ્યો છો કે એ મંડપ અમારો થઈ ગયો, એવું રહેતું નથી. ઘણી વખત એવું બને કે કોઈક બે ભાઈ હોય આગળ પાછળ કોઈકના નોંધાણા હોય, સંબંધ થયા હોય, તો એને આપણે ભેગા કરવા જોઈએ.
કરવા પડે તો તમને ક્રમ થોડો બધો ચેન્જ કરવો પડે. તો એમાં અમારે મનુભાઈ આગળના ક્રમે હતા અને પાછળના ક્રમે હતા, અને જે કોઈ હું નામ નથી કહેતો એને પોતે એવો આગ્રહ રાખ્યો ને મારો નંબર તો ફરવો જ ન જોઈએ. તો એ આગ્રહ ભલે અમે અત્યારે બીજું કાંઈ કહેતા કે 9 વાગે બધા એક સાથે નીકળીશું તો વહેલા નીકળી શક્યા, એટલે બધા સાથે સહકાર આપજો. અને બીજું એક આપીએ છીએ એટલા માટે કે જ્યારે બીજા કોઈ હું અહીંયા રાખું છું, પોતે વ્યક્તિગત એવું કીધું. એટલે એનો જે મંડપમાં જે સ્વયંસેવક ભાઈઓ છે એને ત્યારે તમે ટીપોય લાવતા નથી સંસાર વખતે, અને પછી એમ કહો ભાઈ તમે લેતા આવજો, એટલે ટીપોય ત્યાં જ તમને મળી જાય. કાચની ટીપોય છે અહીંયા રાખવામાં આવશે, 2.75 પૂરા થાય તમારે સાથે બધા લે.
વર પક્ષવાળા અને કન્યા પક્ષવાળા બેયને જે મોટા વાહન પોતાના હોય ને એમાં એક સ્ટીકર તમારે બનાવી મંડપ નંબર અને એમાં તમારા પરિવારમાંથી કોઈ પણ જે વહીવટ કરતો હોય કે ડ્રાઈવરના કોન્ટેક્ટમાં હોય એનો મોબાઈલ નંબર લખી અને સ્ટીકર મારી દેવાના છે. એના હિસાબે વાહન ક્યાંય ક્યાંય પાર્કિંગમાં ફેરવવું હોય તો અમે ડ્રાઈવરને ન ઓળખતા હોઈએ કે ડ્રાઈવરનો કોન્ટેક્ટ ન હોય, તમારો એમાં નંબર લખેલો હોય એટલે અમારા સ્વયંસેવક તરત તમને કોન્ટેક્ટ કરે કે ભાઈ તમારા ડ્રાઈવરને ગોતીને કહો કે આ વાહન ફેરવવું છે. આ સ્ટીકર એક તમારે બનાવી અને દરેક મોટા વાહનને મારી દેવાનું. બીજું કે આપણે વરઘોડો કાઢીએ ને ત્યારે વરરાજાની ગાડીમાં ડ્રાઈવરને ખાસ સૂચના આપી દેવાની, અમારા સ્વયંસેવક જે સલાહ આપે એ પ્રમાણે હાલવાનું. અને થોડીક શાંતિ નિરાંતવાળો ડ્રાઈવર હોય ને તો વધારે મજા આવે, કારણ કે 28 વાહન છે એમાં વચ્ચે બૈરાઓ હોય, ગાડીઓ આગળ પાછળ થઈ જાય તો વચ્ચે બીજા ઘૂસે. એટલે ખાસ વરરાજા પક્ષવાળા વર પક્ષવાળાને ડ્રાઈવરને થોડુંક સ્વયંસેવક સલાહ આપે એ પ્રમાણે હાલવાનું અને નિરાંત રાખવાની. બસ સ્ટીકર ખાસ મોટા વાહનમાં, નાનામાં તો અહીંયા નંબર માંડવા નંબરના સ્ટીકર અમે વરરાજાની ગાડીઓ મારી દેવું.
બાવન ગામ આમ 68 ગામ થી પધારેલ તમામ વર અને કન્યા પક્ષના વડીલો, અમારા ગામના સરપંચ, આમ અમારા સંકલનના સભ્ય વજુભાઈ, ભૂતપૂર્વ સરપંચ ગણેશભાઈ, સંકલનના તમામને આ સાથ સહકાર આપવા બદલ પહેલેથી જ આભાર માનું છું. આમાંથી ઘણા ખરા આ કાર્યક્રમથી પરિચિત પ્રસંગ છે, સમૂહ લગ્ન નથી. એટલે અમે કદાચ આવતી સાલ કંકોત્રીમાં પણ ફેરફાર કરવા માંગીએ છીએ કે સમૂહ લગ્ન નથી લખવું, કડવા પટેલ પરિવાર લગ્ન લખવું છે. એટલે પરિવાર શબ્દ મૂકી દો, સમૂહ શબ્દ કાઢી દો. એ વડીલો હારે ચર્ચા કરીને એક વિચારણામાં છે. પણ પ્રસંગ આપણે પરિવારના સભ્યો જ છીએ, આપણી જ દીકરીઓ માનીને આપણે પ્રસંગ કરીએ છીએ. દીકરો પણ આપણો છે, દીકરી પણ આપણી છે, વેવાઈ પણ આપણે છીએ, મહેમાન પણ આપણે છીએ. એટલે જેટલો સાથ સહકાર બધાનો રહેશે, બધા સંપીને કામ કરશું એટલું સારું થશે, માતાજી રાજી રહેશે અને આપણું સમાજનું જે એક આ આયોજન છે એ સારી રીતે ચાલે જ છે અને ચાલતું રહેશે. એમાં વ્યક્તિ મહાન નથી, ખાલી કામ મહત્વનું છે. કાલે હું હોય ના હોય પણ કામ સતત ચાલુ રહે એવું આપણે પ્રયત્ન કરવો છે. કામ મારી ગેરહાજરી હોય છતાંય ચાલતું રહેવું જોઈએ એવું કામ કરીને આપણે આખું સંગઠન બનાવવું છે. એટલે 52 બાવન ગામ સંપૂર્ણપણે ગમે ત્યારે અમને જરૂર પડે ત્યારે સહકાર આપે જ છે. અમારા સંકલનના સભ્યો પણ જ્યારે પણ જરૂર પડે, જ્યારે પણ ફોન કરીએ એટલે તરત દોડતા જ થઈ જાય છે. જે ગામમાં ફોન કર્યો હોય, જ્યાં અમને જરૂર પડી હોય ત્યાં કોઈ અમને નકારાત્મક વાત ક્યાંયથી મળતી નથી અને એ જ જરૂરી છે. મેં કીધું એમ આમાં કઈ વ્યક્તિઓ આ કોઈ મહાન નથી, પણ મહાન છે આપણું કામ, આપણી જ્ઞાતિનું સંગઠન. અને આપણા આ પ્રસંગ જોઈને બીજાને એમ થવું જોઈએ કે ના, પ્રસંગ તો એ લોકો કરે છે અને પ્રસંગ આપણો છે એમ માનીને કરવાનો છે. છતાંય ક્યાંક અમારી નાની મોટી ક્યાંક ભૂલો હોય, નાનું મોટું ક્યાંક કોકને કોકવાર કડક શબ્દોમાં કહેવાય પણ ગયું હોય, કોકવાર કંઈક હવે બીજા કામમાં વ્યસ્ત હોય ને કંઈક મગજમારી ચાલતી હોય અને ફોન આવ્યો હોય અને થોડુંક કડક શબ્દોમાં બોલાઈ ગયું હોય, તો તમામ સભ્યો વતી હું માફી માગું છું. એ બધા આપણા જ પરિવારના છે, છતાંય માફી માગવામાં આપણને કોઈ શરમ નથી. અને તમને કોકવાર એવું થયું હોય કે ના, આપણે ખોટું ઉતાવળમાં બોલી ગયા છીએ, તો તમારે મનમાંથી કાઢી નાખવાનું, ફરી એ ભૂલ ના થાય. ભૂલ થાય એમાંથી આપણે શીખવાનું હોય, પણ ફરી ફરી ભૂલ ન કરાય. ફરી ફરી ભૂલ કરીએ તો પછી આપણો વાંક જ કહેવાય. એટલે ભાવેશભાઈએ જેમ કીધું એમ કે ભાઈ મંડપના નંબર છે, તો મંડપના નંબરો આપણે જનરલી એવી રીતે રાખીએ છીએ કે જેથી એકબીજાને અગવડ ન પડે. કે ભાઈ આગળ પાછળ કોઈકનો સંબંધ થયો હોય, ભાઈનો હોય કે કોઈક નજીકના સંબંધી હોય, એને ખાસ કરીને બહેનોને વધાવવા માટેની તકલીફ થાય. જો બે મંડપ એના બાજુમાં આવે તો એ બંનેમાં અહીંયા વધાવવા જવાનું હોય, અહીંયા જવાનું હોય, તો એક આ ખૂણે હોય ને એક આ ખૂણે હોય, તેને અગવડ પડે. એ આપણો જ પરિવાર છે ને, અગવડ પડશે તો કોને પડે છે? તમારા ને મારા પરિવારને જ પડે છે, બીજા કોઈને તો પડતી નથી. તો આપણે બને ત્યાં સુધી એને ભેગું કરવાનું. એટલે નંબર પહેલો છે, પાંચમો છે કે 28મો છે, એનો કોઈ મતલબ નથી. પ્રસંગમાં તમામને એક સરખો ન્યાય આપવાનો જ પ્રયત્ન છે. અને આ વખતે વિદાયમાં પણ બધી ગાડીઓ લગભગ એક સાથે દરેકના મંડપ પાસે લઈ જ લેવાની છે. એટલે મંડપ પાસે ગાડીનું જે તો પૈ સિંચવાની વિધિ કરવાની હોય એ મંડપની સામે જ થઈ જશે, એક હારે થશે. અમારા સ્વયંસેવકોને બધા ત્યાં હાજર જ હશે અને એક સાથે વિદાય થશે. અહીંયા થોડુંક આપણે કરતા હતા પ્રસંગ ત્યારે ગાડીઓ અંદર લાવવાની તકલીફના લીધે આપણે બહાર રાખતા હતા, પણ આ વખતે ખેતરમાં છે, પ્રોબ્લેમ નથી. એટલે મંડપથી 10-15 ફૂટ ગાડી આગળ ઊભી રહે એટલે દીકરીને એટલું વિદાયનું ત્યાં દરેક દરેકના ફેમિલી હોય જ અને બાકીના સ્વયંસેવકો, એટલે પૈ સિંચવાની વિધિ એકારે થઈ જશે. એટલે એમાંય કદાચ ટાઈમ થોડોક આ વખતે આપણી પાસે બચી જશે, નકર થોડોક ટાઈમ એમાં પણ જતો હતો અને મહેમાન ટાઈમસર આ વખતે થોડાક ઘરે જઈ વરરાજાને સીધું આવતું રહેવાનું છે. એટલે જે સામૈયું કરવાનું હોય એ મંડપની સામે જ કરી લેવાનું છે. એ 10-15 ફૂટ 20 ફૂટનું જે અંતર મળે છે એ અંતરમાં સામૈયું ત્યાં કરી લે અને જે કાયદેસર વિધિમાં કોઈ કચાશ ના કરશો. વિધિમાં અમે કોઈને કંઈ ઉતાવળે નહીં કરાવીએ અને બધા આપણી દીકરીનો ને આપણો પ્રસંગ જેમ માનીને એકબીજા એકબીજાને સહકાર આપીને જ કામ કરવાનું છે. એમાં પછી મને તમને કંઈક કહેવાની જરૂર પડે તો કહેવાનું કે સાહેબ આ થોડું કામ થાય છે, તમે આ કહો. ક્યાંક અવ્યવસ્થા તમને તમે સાથ સહકાર સમાજે અમને આપ્યો જ ના હોય તો 9 વર્ષ પૂરા ના થયા હોય તો બધાને ખબર પડી જાય. અને હજુ સાથ સહકાર વધારે મળતો જ રહેશે અને આપે જ છે. દાતાઓ પણ વધે જ છે અને દાતાઓને આપણે કોઈને દબાણપૂર્વક દાતા બનાવવાની વાત કરવાની જ નથી, બરાબર? સ્વેચ્છાએ માતાજીની દયાથી બધું આપણું કે ઘટે એમાં કંઈ ફંડની ચિંતા નથી. પણ દરેકના પૈસાનું દાનની મહત્વ આપણે થોડુંક માપનું એટલે રાખ્યું હતું કે બધાનો ભાવ જોઈએ છે અંદર. બધા કંઈક ને કંઈક આપ્યું હોય તો પ્રસંગ મારો પોતાનો છે એવું લાગે એના માટેની વ્યવસ્થા છે. એટલે સિદ્ધસર હું હમણાં ગયો હતો તો મોરબીમાં જે ભાઈ પ્રસંગમાં જોડાય તો વપરાય ને કંઈ, અને દાતા છે એ તો દર વર્ષે દેવાના જ છે, બરાબર? એટલે માતાજીની કૃપા તો બધી જગ્યાએ થાય છે, આપણે ત્યાં થાય છે એવું નથી, બધે થાય છે. પણ આપણે થોડુંક સમજી વિચારીને આ જે બધું સંગઠન ચાલતું હોય એમાં બને એટલો લાભ લઈ શકાતો હોય તો લેવામાં નાનપ રાખવાની પણ જરૂર નથી. એટલે મેં કીધું કે પરિવારના લગ્ન છે, આપણે બીજા કોઈને ઇન્વોલ્વ પણ નથી કરતા, પરિવાર સિવાય કોઈને આમંત્રણ પણ નથી આપતા, અને અહીંયા કોઈ નેતાગીરી કે કોઈ રાજકારણ પણ નથી. તમે છો એમ જ હું છું, બધા બધા સરખા છીએ, કોઈ એવું ભેદભાવ કરવાની કે કાંઈ વસ્તુ છે જ નહીં. અમે માત્ર આયોજનના નિમિત્ત રૂપે તમારી સામે છીએ કે આયોજન, કારણ કે બધા તો આયોજન કરી ના શકે અને બધા આયોજનમાં રહે તો કામ થાય નહીં, તો બધાને ખબર છે. એટલે અમે તો માત્ર તમારા પ્રતિનિધિઓ છીએ, તમારા વતી કામ કરીએ છીએ અને કામમાં સહકાર બધા આપે છે એટલે સારી રીતે થાય છે. અને ફટાકડા અને પેલા જે કાગળવાળા જે ફટાકડા આવે છે, ભાઈ ઓલા ફટાકડાની તો આપણે પ્રતિબંધ લગભગ દરેક સમાજે થઈ ગયો છે.
ફટાકડાને કાપડાને કહી દઈએ.
એટલે ખાસ છોકરાઓને કહેજો કે ફટાકડા તો લેવાના જ નથી અને કાગળવાળા પણ નથી લેવાના, કારણ કે આખા વરઘોડામાં તમે 28 જાનના પર જે કાગળ પછી બધા ઉડે તો જે રોડના કાંઠે આપણા જ ભાઈઓના ઘર છે બધા, એમને પછી બહુ અગવડ પડે, પવન હોય ઉડી ઉડીને ઘરમાં જાય. અને હવે તમે બધા સમજો છો કે યુવાનો બધા બહાર છે, અહીંયા વધ્યા હોય વડીલો, હવે એ બિચારા માંડ માંડ એનું રાંધી શકતા હોય. હવે એ કાગળિયા રોજ ઉડીને આવે, રોજ 2, 5, 10, 15, તો એને કચરો વાળવાની ના અંતે ને એ બધી તકલીફો પડે છે. એટલે એની થોડીક ફરિયાદો અમને આવે, એટલે એ ફરિયાદોના ભાગરૂપે એના સજેશન આવે, એટલે અમારી પણ ફરજ છે કે તમને અમારે જાણ કરવી પડે. એટલે છોકરાઓને એ બધું તમે ત્યાં ગરબા વખતે કે જે કરવું હોય નાનું મોટું કાગળવાળું ફટાકડા ત્યાંય ના ફોડતા, ખોટા ખર્ચા ના કરતા, બરાબર. પણ કદાચ છોકરાઓને ખાલી ફોટો શૂટિંગ કરવા માટે નાનું મોટું 1-2 ફટાકડા કાગળવાળા એ ત્યાં તમારા ગરબા બરબા વખતે કરી લે, તો એના શૂટિંગનું જ મહત્ત્વ હોય છે છોકરાઓને. પછી આ વરઘોડામાં કંઈ એની બધી જરૂર લાગતી નથી. એટલે એ બધું તમે બાળકોને સમજાવજો. અને ખાસ ભાવેશભાઈએ કીધું એ કે છોકરાઓ એના પ્રસંગમાં એ એની મસ્તીમાં હોય, મારા ઘરે મારો દીકરો હોય તો એમ જ હોય. એટલે ઘણી વખત એ ફોટા પડાવવા ગયા હોય, પછી એના ભાઈબંધો છે ને એ મોડું કરાવી દે કે આ હજી ફોટો આ હરખો નથી આવતો, થોડુંક અહીંયા નજીક છે ને સારું છે, હાલ અહીંયા જાય. એમ કે તમે એ ટાઈમે મોકલ્યા હોય પણ ત્યાંથી ટાઈમ બગાડી ના આવે. એટલે એને જવું હોય તો જવા દો, ના નથી, પણ તો એને તમારે કહી દેવાનું બેટા તમારે કેટલો ટાઈમ જોઈએ છે, તો એ પ્રમાણે એને વિદાય કરી દો. અને 2:30 વાગે તમે ગમે એમ કરીને ત્યાં પહોંચી જાઓ. ગઈ સાલ જે બિચારા વડીલો હતા ને એ અમારી સામે સંકોચમાં મુકાણા, એ કે અમે તો ક્યારના મોકલ્યા છે પણ હવે છોકરા આવતા નથી સાહેબ, શું કરીએ? હવે અમે સમજીએ છીએ, મારો છોકરો હોય તો એ સમયે હું ના કહી, બીજું તો હું હવે ભાઈ જે થાય, પણ એકના લીધે બાકી બધાને નડતું હોય. એટલે અમારે એ ગઈ સાલનો થોડોક પ્રોબ્લેમ આવ્યો હતો, એટલે આ બધાના ધ્યાન ઉપર લાવે, કોઈ ઠપકાના સ્વરૂપમાં નથી, પણ આ વસ્તુનું ધ્યાન દોરીએ તો તમે એલર્ટ જાગૃત રહેશો ને. તમે છોકરાઓને કહી શકો કે ભાઈ તમારે જરૂર હોય કલાકની તો તમે કલાક વહેલા નીકળી જાઓ અને તમારો કાર્યક્રમ પતાવી ના હોય. નજીકવાળા ખાસ આવે ને એટલે અંટાળિયા આ સરોવર ને ત્યાં બધે ઊભા રહી જાય, દૂરવાળા તો લગભગ આવી જ જતા હોય છે, એ સાડ રાખતા હોય. નજીકવાળા હોય હમણાં આપણે પહોંચી જઈશું, એટલે મોડો નજીકવાળો જ પડે, મોડો પડે ને એ નજીકવાળો જ પડે, દૂરવાળો કદી મોડો પડતો નથી. કારણ કે દૂરવાળાને સાડ જ હોય, એ વાહનની એ ગણતરી કરી હોય કે રસ્તામાં કંઈક તકલીફ થાય તો ઓલો નજીકવાળો કે નજીક છે ને હોય એટલે એમાં હું વાહન ન થઈ જાય, આ તો વાહન છે ક્યારે હું થાય કોઈને ખબર નથી. એટલે આ માત્ર જાણ માટે છે, કોઈ ઠપકાના સ્વરૂપમાં કે એવા સ્વરૂપમાં નથી, પણ જાણ કરવી અમારી ફરજ હોય એટલે અમે જાણ કરીએ છીએ જેવા, અને મન ઉપર કંઈ રાખવું નહીં. આપણો પ્રસંગ પૂરો થાય અને ભવિષ્યનો પ્રસંગ થાય તો પણ બસ.
સમૂહ લગ્નને બાબતે જ્ઞાતિના બીજા મેસેજો મૂકીએ તો એના જોડવા માટે ઘણાના બધાના ફોન આવે કે ભાઈ તમે મને જોડી દો ને, તો એ નંબર સેવ કરવો પડે, જોડવો પડે. હવે આપણા ગામમાં સમાજ હોય કે કંઈ બીજી એવું મઢ હોય કે વ્યવસ્થા હોય તો અત્યારે જે ગામવાળા ભાઈઓ આવ્યા છે આ દિવાલ ઉપર છે ને અનિલભાઈ ચોંટાડી દઈએ તો ત્યાં સમાજ જ બધા આપણા જ્ઞાતિના આવવાના છે, એને જોડાવવું હોય તો એ સ્કેન કરે એટલે સીધા આ ગ્રુપમાં જોડાઈ જાય, એટલે કોઈને એને ફોન કરવાની જરૂર પડે નહીં. આ થોડીક આધુનિક આપણે ટેકનોલોજીમાં એ બધી સરળતા છે, સામે કોઈને ફોન ન કરવો પડે, બરાબર. તો જે ગામવાળા ભાઈઓને આ લેવાના હોય એ અત્યારે અહીંથી લેતા જાય, પોતાના ગામમાં સમાજ હોય કે મઠ હોય કે જ્યાં ભેગા થતા હોય, ટૂંકમાં ભેગું થતું હોય તો એ એક લેતા જાજો.
સમાજ કે મઠ કે પરિવાર જ્યાં મળતું હોય અથવા જાહેર જગ્યા હોય.
હાલો, એટલે હા કાંઈ વાંધો નહીં.
તુલસી ગલ્લે મૂકી.
સાંભળ મારી નાથેણી દીકરી, સંતાનોની તું છે ગાગરડી, દાદાના દેશની એક જ મૂડી, ઉજળી રાખજે મારી બાંધલડી. ડગલે પગલે દીવા કરીને દીપાવજે મેં ફૂલ, ઓ દીકરી ઉજાળજે મેં ફૂલ, ઓ લાડલી આજ છે તારો કરિયાવર.